જય માતાજી ડાયરાને, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમારું બધાનું સ્વાગત કરું છું. અને આ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવે તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જેથી કોઈ અમે વિડીયો નાખીએ તો તમારા આગળ આવી જાય. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે મારા કોન્ટેક કરી શકો છો. મિત્રો, આજે આ ભેંસ વેચવાની છે ગોવિંદભાઈને બે, ગામ છે કોડવાવ, તાલુકો માણાવદર. ભગરી 10 દિવસની કાચી છે આ ભેંસ. ત્રણ વેતર, આગલા વેતરના 7.5 લીટર દૂધ કરતી હતી મિત્રો. અને આ છે ભૂરી, બીજું વેતર, એક મહિનાની કાચી, પહેલા વેતરમાં 6.5 લીટર જેવું દૂધ કરતી હતી મિત્રો, જોઈ લ્યો. અને ભાઈએ બે ભેંસોની કિંમત રાખેલી છે 2,30,000. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી રાખેલી. બાકી ભાઈને પૂછી લેવી, માહિતી આખી મેળવી લેવી. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. હાલવા ચાલવા દોવાની બધી જવાબદારી મિત્રો ભેંસ દેવાની છે. ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી, બે છે ભેંસું. અને ભાઈના નીચે કોન્ટેક નંબર આપેલા છે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો, આખી માહિતી મેળવી લેજો. તો આના પછીની ભેંસ છે મિત્રો સંજયભાઈની, ગામ રબારિકા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. તમને આ ભેંસ જોવા મળશે. ટોટલ જવાબદારીથી સંજયભાઈને ભેંસ દેવાની છે. ત્રીજું વેતર વ્યાસે, તૈયારીમાં છે, સાંજ સવારમાં વ્યાસે હવે. બાકી આ પણ ભેંસ જવાબદારીથી દેવાની છે. આચર મિત્રો ચોખ્ખા દેખાય છે. બાકી વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. બાકી સંજયભાઈને નંબર આપેલા છે, તો ત્યાંથી તમે સંજયભાઈ આગળથી આખી માહિતી મેળવી શકો છો. ભેંસની કિંમત રાખેલી છે 1,50,000 રૂપિયા. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી રાખેલી મિત્રો. સંજયભાઈનું કહેવાનું છે કે ટોટલ જવાબદારીથી દેવાની છે, પેટ આચર બધી જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો મિત્રો.